જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું રામા રણુજાવાળા બ્લોગની અંદર. તો મિત્રો, આજ તો બ્લોગની શરૂઆત થાય છે ગાડીનો શણગાર કરવાથી. જોઈ લ્યો, અરે ગાડી શણગારી છે લગ્નમાં લઈ જવા માટે. આ બાજુ અમારો લખાજી તૈયાર છે જન્મ ગાડી લઈને જવા માટે. તો મિત્રો, આ છે અર્ટિગા. અર્ટિગા લગ્નમાં જાય છે. પછી વર્ટુ છે, વન્ના હ, ઇકો હ. તમારે જે પણ લગ્નની અંદર ગાડી જોતી હોય તો મારો ઇન્સ્ટામાં મારો નંબર આલેલો હો. પણ પાટણ પૂરતી જ હો, ચમ કે ઘણખરા મિત્રોના બહારથી પણ ફોન આવે છે, એટલે બહાર તો લગ્નની વર્દી માટે સેટિંગ નહીં આવે, પણ પાટણમાં જોતી હોય ગાડી અર્ટિગા, વર્ટુસ, વન્ના, ઇકો, આ બધી ગાડીઓ જોતી હોય તો જરૂર કોન્ટેક કરજો. આ અમારી ગાડી છે, અર્ટિગા, વન્ના, વર્ટુસને એ બધી અમારી જ ગાડીઓ છે. જો આ હેડી લગ્નમાં ગાડી. તો મિત્રો, હવે શૂટિંગ પતી ગયું હે, બે વિડીયો બનાવ્યા. હવે દાસુ કરણની હોટલે કોફી પીવા.
6 મિનિટ થી ને આપણા વિડીયોમાં એક ભંગ પાડવા ભાઈ માણસ આવ્યો છે વિડીયો બનાવવા માટે. બતાવી દો, મારો દુશ્મન આવ્યો છે વિડીયોમાં.
જય માતા મિત્રો.
તારા આટલે હું ચેડ મેલ જ નહીં મારો.
મિત્રો, ઠેઠમાં પેલા ઘેર હતો અને આમ પાણી પીતો હતો ને, એટલે આમ અચાનક નજર મૂકું સીધી આ દિલ્હી ઉપર રેડ પાડવા છું.
ભાઈ, કાલથી આપણે કોઈ નેટ બધી કાઢજો, એટલે કોઈ નજર ના આવે. આટલા લાઈટો બધું બધું બંધ રાખવાનું, પેલી મગજ ચાલુ કરશે.
તે ટૂંક સમયમાં મેં ડ્રોન મંગાયો.
તારા મેં બતાવી દઉં છે.
ડ્રોન કશું કામ નહીં આવે આટલા ભાવ.
ઓય, તારા મેં બતાવી દઉં, તાર
ચમ
છૂટો પથરા આવશે આટલા તો.
વિડીયો બતાવો. એ
ચો
5 મિનિટમાં આપણે ગુલાબ જાંબુ આ બનાવી.
5 મિનિટ. ગુલાબ જાંબુ મંગાવ.
હા,
ગુલાબ જાંબુ આપણે મંગાયા હાથ ને સભ્ય થઈ ગયા 8. ના, બે અડધો અડધો ખાવું.
એટલે ગુલાબ જાંબુ ચો મંગાયા?
એ ઓનલાઈન મંગાવ્યો.
એક એવું ના હોય એક જ આવે.
અલા, એને કીધું તો તાર આયો.
આ કોણ
અરે
એ લાલા કાકા,
આ કોણ આવ્યું?
1.20 થાય
લાલા કાકા, તમે ડ્રોન લાવશો ને તો આજે
હમ
ના હોય, આવો દડા જેવો તો ના આવે યાર.
પેલા છૂટા પથરા છે, છૂટા આવશે પથરા મારતા જો.
એવું પણ તમને ખબર નહીં, હું ડ્રોન જ છે ને ઢેખાડા વાળો જ લાવવાનો હોય. પેલો ખોનો આવે ને ઉપરથી ઢેખાડા પડશે.
મોડા મોડા.
તું આખો રે આયરો અડધી રાતે ફોન કર કે કરે, એ અડધી રાતે ચમ ફોન કર્યો તો બોલ,
એ તો હું પેલું કહેવાનો હતો.
હું કેવા કર્યો તો?
અરે ફોન તોડા ફોન.
Like, subscribe, like.
તોડે.
તું એનું મોઢું ના ખોલવરાય કે ભાઈ.
મિત્રો, આની ભાષા છે ને
ફોન ફોડા, તારો ફોન ફોડા એવું કર્યું તું. તે ફોન કરે, વિડિયો કરે તું.
એ નહીં, કોની જોન લઈને રાતે જવાનું હતું?
વાતીમાં પપ્પાની.
શું કહે? હા, બોલો. પેલા વિડીયો બોલ, રાવણ ને કને માર્યો તો?
મારે તો કહું.
ભલે એમ નહીં, રાવણને કને માર્યો તો કમેન્ટ કરજો કે.
રાવણને તો મારે તો કમેન્ટ કરજો.
હા, કને માર્યો તો એમ મને નહીં ખબર.
કોને માર્યો તો?
મેં માર્યો તો.
તું માર્યો તો.
રાવણને કને માર્યો તો મને શું ખબર હવે.
રામ ભગવાને માર્યો તો.
રામ ભગવાન.
4 મિનિટ.
આ તો એક તો ગોલ્ડન.
છેલ્લી મિનિટ વાર હે.
4 મિનિટ. ભાઈ, મારા ચિયા કેમેરા નહીં પડતી હવે.
તો મિત્રો જુઓ. આયરો સુખ શાંતિ બેસી રહ્યો જુઓ. આ તો અમે મેં બ્લોગ નહીં બનાવ્યો, રિયલમાં બ્લોગ નહીં બનાવ્યો. હવે જવાનો હું ભાઈ બનાવે કાલ તો જો. હા, ચાર રસ્તે જ.
બરફ ખાવા જા.
બરફ તો કાલ ખાઈને આવ્યો. એ ખાઈને આવ્યો, હું ખાઈને આવ્યો.
આપણે આખી ટીમ જો તમ તો.
અરે કાલ જાણ જોતા મને કહેજો.
કાલ જઈએ આપણે.
કાલ જઈએ.
હવે આ ઈલું કોક બોલશે, બોલ હેડ ઈલું.
લાઈક કરો, ફોલો કરો.
ચેનલ કોની પણ?
તમારી, બીજો ક્યાં નહીં.
આ તે નામ તો બોલ.
લાઈક કરો, શેર કરો.
લાલા બાપાની કે?
લાલા બાપાની લાઈક કરો.
દેખાતું તમને લાઈટ બંધ કરવી પડશે. તો મિત્રો જો લાઈવ લોકેશન કોઈ બતાવતું જ નહીં. આ બાઈક વાળો આવે છે.
બાઈક વાળો રોકાઈ ગયો હવે, બ્રેક મારી.
વટ ગુલાલ.
રસગુલ્લા નહીં લે, રસગુલ્લા.
બાઈક વાળો બ્રેક મારી મારી.
એ દિલી, આ દિલચો એ ઈલું પેલા પટાકા ના પાડવાના આ બાજુ એ.
ટોપ 4.
પ્લે ઓફમાં આવશે, ગુજરાત આવશે, મુંબઈ આવશે, હૈદરાબાદ આવશે.
આરસીબી.
શું શું લ્યા, હું લ્યા?
ભવિષ્યવાણી કરીએ, મારા કેવું કેમ કે ગુજરાતને સપોર્ટ કરું એટલે આપણે પહેલા ગુજરાતને કેવું, કદાચ આરસીબી આવે તો મજા આવે.
સાચી વાત છે.
એટલે
વિરાટ કોહલી જીતે ને પહેલી ફેર.
એટલે જીતો તો એમ.
ને ત્રીજી આવે આપણે
બીજી તો ગુજરાત આવે, એક આ આપણે મુંબઈ.
મુંબઈ આવશે.
તમે જોઈ લો, મારે હતો ને એની જગ્યાએ બીજો.
ને ચોથી હૈદરાબાદ.
હૈદરાબાદ.
ચાર ટીમ મારી આવશે.
એક હૈદરાબાદ ટીમ મસ્ત ને.
એવું દિલ્હી તારું કેવું, છેલ્લે કપ કોણ લઈ જાય કે?
છેલ્લે કપ હું લઈ જાય ચા પીવા.
હા, આપણે ગુજરાત ના કેવું, ગુજરાત ના કેવું કપ.
તારું કેવું ગુજરાત.
RCB, RCB.
એ કપ હું લઈ જાય.
મળી ગયા બધા.
હે, તાર પપ્પા હોટલે ઘણા કપ પડ્યા હે, એ લેતા કી.
ભાઈ, નહીં ફોન આવતો કે નહીં ટાઈમ બતાવતો કે કશું કોઈ હે નહીં.
હાવ ખોટું બતાવો.
ખબર નહીં પડતી ટોમાટાની અંદર.
પહેલી ફેર જ આવું છું દિલ્હી
હવે બાઈક એટલે અહીં અટકણું અટકણું છે, કયા એરિયામાં છે ખબર
એ ઈલુ, હું કહું, હું મંગાવ્યું કે હેઠ.
ના, ફોન આવશે હવે.
ચોકબાર બરફ.
હા.
માટલા ગુપ્પી.
હા.
નંગુ ગોલી.
બધું બકાયા વગર રેન તું યાર, ખોટા ખોટા બકાવે છે. હું મંગાવ્યું સાચું બોલ.
વિમાન ગોલી.
રસગુલ્લા મંગાય એમ કે કી? એ નહીં, પેલા વાઘુભાઈ પટાકો પાડ્યો તને.
હૈદરાબાદ આવશે
એ નહીં, એને શું કહેવાય? એ નહીં, ઓને શું કહેવાય ઓને?
ગુજરાત આવશે, એક ચેન્નઈ આવશે.
હા, અંડુકો ના કહેવાય, અંગૂઠો કે.
અંડુકા.
આ પેલી નહીં આવે, નહીં આવે.
તો મિત્રો, એને અંગૂઠો કહેતા નહીં આવડતું, અંડુકા કે. રસગુલ્લા લઈને આવી ગયા, જોઈ લો.
આપણા હતા રસગુલ્લા ખરેખર
અરે ડબ્બી મારા જો.
આ ડબ્બીમાં હતા.
ખરેખર 229 રૂપિયાના હે,
29.
કેટલા?
42 રૂપિયા ડિસ્કાઉન્ટ આલ્યું હોય.
229
29 રૂપિયા.
રૂપિયા.
હા, અને એમાં 42 રૂપિયા ડિસ્કાઉન્ટ આલી પછી તો એક રસગુલ્લો લગભગ અમને 35 રૂપિયામાં પડે.
એના કરતી તો મોલમાં હારું, મોલમાં હારું. ડાયરેક્ટ ડબ્બો મળી જાય.
અલ્યા પણ એ નહીં, 200 રૂપિયામાં તો ઘેર ઢગલા બંધ નહીં બનતા.
તમે ટ્રાય કરતા હતી યાર, આ ચેક કરવાનું નહીં ઝોમેટોમાં અંદર તો આપણને ખબર કે આ વસ્તુ સસ્તું મળે છે.
એવું એમ ને?
ચેક કરવાનું કે આપણે ખાવું નહીં જીગા.
કેટલા છે આમાં?
આપણે
1 2 3 4 5 6 7. એક વધારે નહીં મી ગયો અને ગણતરીમાં
આપણે રસ આવી આપણે હાલ
જીગા જાજુ જોડે જા જીગા.
મારા રસગુલ્લો લઈ
નહીં ખાવ. ચાલો, એક ભાઈ કેન્સલ થયો. અરે ચાલ દે એવું એને ભાઈ, એને સાસણી એકલી પીવાની, આપણે સાસણી આલ દે.
ચાસણી
મોબાઈલમાં બોલું જ ખબર નહીં પડતી હોય, બોલું કોઈ બોલું.
ના તું તારા લાય હાથ નહીં ભાઈ.
જોરદાર હો, પૈસા વસૂલી,
આ તો ખાઈ ગયો ને. તો કોણ બાકી હવે?
પૈસા વસૂલી કરો. તો આપણે ચીપ્સો આવી.
મસ્ત હો દિલીપ.
કિચન થી ખાધા
મને થોડી જ્યુસ
એ જ્યુસ તમને ના મળે, પેલા મળજો.
આનું અન નહીં ખાવાનું.
ના.
એ તાર રસગુલ્લા ખાવાની જવાનું લે.
એ આ કિશન ને બેઠા અમે બે જણા ભાવ.
એ બે જણા આ બાજુ હાલજો લે.
અમને અડધા અડધા રસગુલ્લા લો.
હો
ડાયટ પટી ગયો કે અડધો હાલજે ભાવ.
માતાની જોગન.
ડાયટ પટી ગયો મારો.
તો ખરેખર મજા આવી ખાવાની, પણ ઓછા પડ્યા
એવું
જોયા એ જોવું હોય તો લાલા કા જોવું હોય ત્યાં કલર કરી નાખ્યો મારો.
ને ખરેખર મુગાય પડ્યા. હારા લાગે ને મુગાય પડ્યા એવું થઈને રહ્યું. કોઈ સ્વાદ મળ્યો નહીં બરોબર.
એવું થયું એમ ને? સ્વાદ નહીં ભાઈ, બરોબર વાત સાચી છે.
આપણે ઘેર બનાવી દે એવા બનાવી નહીં.
આપણે જે હોટલમાં ખાતા ખબર, હું નવ ખાઈ ગયો હતો. ગરમ પણ ગરમ હતા, આ ઠંડા.
તો વાને ચૂલા ઉપર મેચિંગ ગરમ કરી દેવા તા કે.
પણ ભૂલી ગયો તો આપણે બોલ દે, એક ફોન માર્યા.
તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર રાવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
હા, મારી ચેનલ નહીં હો, હજી મારો એન્ડ નહીં આવ્યો. મારો હજી પાટણ જવાનું, પાટણ જવાનું, હજી પાટણ જાય.
ચોકન જવાનું તમારે જીગા? હા, પાટણ જવાનું છે. ચમ પાટણ કામથી જવાનું? હા, ગોળા ખાવા.
કશું નહીં, રાખડા લઈ ગયો આરે, એટલે બીજું કોઈ નહીં.
ના તા આબુ થાય જો વાયથી જાય રણજીત્યા પહા, રણજીત્યાને પૈસા આલી અને જાયો માનસી, અને માનસી આવે પેલા આકારવાળા, એટલે બે જણા કોફી પીશું, કોફી પીને પાછા જાવ ત્રણ દરવાજા.
હમ હમ ના, અમે જાહુ હવે અમારે ગેંગમાં, અમે ભગત ના ગયા.
અમે હવે ભગતના ઘેર છીએ.
હેડો તાણા. જો આ બાજુ આ રણજીત
બ્લોગ ચાલુ હે?
બ્લોગ ચાલુ જ હોય ને તાણ અમે ચાલુ બ્લોગ લઈને આવ્યા તો પછી હાય ફુવાય બૂમ પાડી ચોક ઊંડી ઊંડી. ફુવા અંધારું આવે, દેખાતા જ નહીં. ના બજાર જાવું, હજી બજાર જવું હો. તો મિત્રો રણજીત આવી ગયો. રણજીતનું જે કોમ હોય કોમ અમે પટાઈ દઈએ, એ બ્લોગમાં નહીં બતાવીએ હું કોમ હોય. તો મિત્રો સામે ક્રિકેટ રમાય જો ક્રિકેટ બોક્સમાં.
હું બજાર જઈને આવ્યો. તો મિત્રો, બજાર પણ જઈએ, બજાર જઈ ઘેર પણ આવી ગયા. બજારમાં કોમ એવું હતું એટલે મિત્રો વ્લોગ નતો બનાવ્યો, પણ હું કોમે જતો તો તમને ચોક્કસ બતાવી દઉં. તો મિત્રો, જોઈ લો બધું લિસ્ટ, આ છે આખું લિસ્ટ. બીજું પાછળ ગામના નામ લખેલા છે, પણ એ નહીં બતાવી શકું, કેમ કે કાલ છે પરીક્ષા કોકની. પરીક્ષામાં પહેલાં અમે ગાડીઓ જે ફેરવતા એ બધી કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં ગાડીઓ લઈ જતા. એટલે કોકની કાલ પરીક્ષા હા, અને પરીક્ષાની ગાડીઓનું બધાને કહેવા ગયો હતો અને બધાને પૈસા આલવા ગયો હતો. કેમ કે અમે યુટ્યુબનો ધંધો કરીએ છીએ, પણ જોડે જોડે સાઈડમાં જે જૂનું હોય એ અમુક વસ્તુ ધંધા રીતે એ બધું કરી જ જઈએ છીએ. આમ બ્લોગ તો શું કે બનાવવાની ઈચ્છા જ નથી, પણ સરવણીવન ટીમ જોડે જો તો બ્લોગ બની ગયો. બાકી એક બે કટ આગળ લીધેલા હતા. તો મિત્રો, આ બ્લોગને હું આટલે એન્ડ આલ્યો, જેમ કે પછી બ્લોગ થઈ જાય બહુ લોબો. મહેનત તો મિત્રો કોઈ બી વાત નહીં કરવી પડે. મિત્રો, આ બ્લોગને હું એન્ડ આલી દઉં. મળશું બીજા બ્લોગની અંદર, ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.